gujaratમાં Navratriનો તહેવાર માતાજીની ભક્તિને બદલે હવે કમાણીનું માધ્યમ બની ગયું હોય તેવો ઘાટ સર્જાયો છે. મોટા મોટા આયોજકો પાંચસો રૂપિયાથી માંડીને પંદર હજાર, બાર હજાર, વીસ હજાર સુધીના પાસના ભાવ રાખીને કમાણી કરતા હોય છે, પરંતુ તેઓ આમાં ટેક્સ ચોરી પણ કરતા હોવાનું સામે આવ્યું છે, જેને પગલે જીએસટી વિભાગે આ મોટા મોટા આયોજકો ઉપર રેડ પણ પાડી હતી. પહેલાંના જમાનામાં સોસાયટીઓમાં, શેરીઓમાં નવરાત્રિના ગરબા ગવાતા, માતાજીની ભક્તિભાવથી ભક્તિ થતી હતી, પરંતુ હવે સિનારીઓ બદલાઈ ગયો છે, ઘણું બધું ચેન્જ થઈ ગયું છે. navratri હવે વેપારીકરણ તરફ આગળ વધી ગઈ છે અને મોટા મોટા આયોજકો હજારો રૂપિયાના પાસ રાખીને કમાણી કરી રહ્યા છે. આટલું જ નહીં, તેમના આયોજનમાં ફૂડ સ્ટોલ પણ હોય છે. આ ફૂડ સ્ટોલની વાત કરવામાં આવે તો બજારમાં મળતા ભાવથી ડબલ, ત્રણ ગણા ભાવ પણ અહીં હોય છે. દસ રૂપિયાની પાણીની બોટલ સો રૂપિયામાં વેચાતી હોય છે, સિત્તેર રૂપિયામાં વેચાતી હોય છે. આ સંજોગોમાં હવે ટેક્સ વિભાગે પણ પોતાની લાલ આંખ કરી છે. અમદાવાદના કેટલાય વિસ્તારોમાં એસ એસજી હાઈવે પર, એસપી રિંગ રોડ પર નવરાત્રિમાં મોટા મોટા આયોજન થતા હોય છે, જેમાં મોટા કલાકારોને બોલાવવામાં આવતા હોય છે અને પબ્લિકને પણ જ્યાં વધારે પાસનો ભાવ હોય, બહુ જ મોંઘું હોય, જ્યાં લાઇટનિંગ વધારે હોય, ઝાકમઝાળ વધારે હોય ત્યાં જ જવું ગમે છે. કોઈને સોસાયટીઓમાં ગરબા ગાવા ગમતા નથી, જેને પગલે આવા પાર્ટી પ્લોટ અને ક્લબોનો ક્રેઝ વધી ગયો છે. હવે તો એસી ડોમ પણ આવી ગયા છે. અમદાવાદમાં આ વખતે ત્રીસ જેટલા એસી ડોમમાં ગરબા થયા હતા. અત્યારે વરસાદ નવરાત્રિમાં પડ્યો, જેને પગલે આગામી સમયમાં, આગામી વર્ષે આવા એસી ડોમ ગરબામાં વધારો થશે તેવું પણ જાણકાર લોકો જણાવી રહ્યા છે. નવરાત્રિમાં જે પહેલાં મહાત્મય હતું, જે માતાજીની ભક્તિ હતી, તે ઘણી બધી ઓછી થઈ ગઈ હોવાનું પણ જૂના ગરડા લોકો જણાવી રહ્યા છે. છેલ્લા કેટલાય સમયથી કોમર્શિયલ નવરાત્રિનું આયોજન થતું હોય છે. બાર હજાર રૂપિયાના પાસ રાખવામાં આવતા હોય છે. ઘણી વખત પ્રી નવરાત્રિનું હવે નવું મોડેલ ચાલુ થયું છે કે navratri પહેલાં એકાદ દિવસ ગરબા રાખવામાં આવે અને તેના પણ પાસ રાખવામાં આવે અને એમાંથી પણ કમાણી કરી શકાય. એટલે આયોજકોએ માતાજીને ભક્તિને બદલે નવરાત્રિને એક કમાણીનું મસ્ત મોટું માધ્યમ બનાવી દીધું છે અને લોકો તેમાં લખલૂટ પૈસા ખર્ચે છે, જેને પગલે હવે જીએસટી વિભાગે પણ લાલ આંખ કરી છે અને જે પાસ બેફામ ભાવે વેચાય છે તેની તપાસ કરી છે, ફૂડ સ્ટોલ અંગે તપાસ શરૂ કરી છે, તેમજ સ્પોન્સરશીપ અંગે પણ તપાસ શરૂ કરવામાં આવી છે. આગામી સમયમાં હવે નવરાત્રિનું આયોજન કરવું હશે તો પારદર્શકતા રાખવી જ પડશે.